નમસ્કાર, કરંટ ટોપિકમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે બાળકોની જે માનસિક સ્થિતિમાં દિન પ્રતિદિન બદલાવ આવતો જાય છે અને બાળકોના વર્તનમાં પણ બદલાવ આવતો જાય છે, તેને લઈને લખનૌ યુનિવર્સિટીના સ્પેશિયલ સેશનમાં નિષ્ણાંતો દ્વારા ગેમિંગ વ્યસન પર પ્રકાશ પાડવામાં આવ્યો છે અને નિષ્ણાંતોનું કહેવું છે કે બાળકોમાં ખૂબ જ ગેમિંગનું વ્યસન તે વર્તનમાં પરિવર્તનનું કારણ બને છે અને તેના જ લીધે તેના નાની નાની વાતો પર ગુસ્સો આવવો, બાળકોની જીદ પર અડીખમ રહેવા, રોજિંદી પ્રવૃત્તિઓમાં તેમનો ક્યાંક ને ક્યાંક રસ ગુમાવવો, ભૂખ અને ઊંઘ ના આવી, આ બધા જ ગેમિંગ વ્યસનના સામાન્ય લક્ષણો તેમાં જોવા મળતા હોય છે. અને આ વિશે આપણે ચર્ચા કરવી છે. ચર્ચા માટે આપણી સાથે ડૉક્ટર પિંકલ ભટ્ટ જોડાઈ ચૂક્યા છે કે જેઓ કાઉન્સેલર છે અને સાથે જ આપણી સાથે ડૉક્ટર પાર્થ વૈષ્ણવ પણ જોડાઈ ચૂક્યા છે કે જેઓ મનોચિકિત્સક છે. ડૉક્ટર પિંકલ, સ્વાગત છે આપનું ચર્ચામાં.
Thank you.
Doctor Pinkal, જાણવા માંગીશું કે આ બાળકોમાં ગેમિંગનું વ્યસન તે વર્તનમાં પરિવર્તનનું કારણ છે, તે કે મુખ્ય કારણ બની રહ્યું છે, આને લઈને આપનું શું કહેવું છે?
કોઈ પણ વ્યસન હોય તો એ માણસની ઓરિજિનલ પર્સનાલિટીનો તો હંમેશા રિફ્લેક્શન આપે છે કે ઓરિજિનલ નથી રહેતી, કારણ કે આપણી ઓરિજિનલ પર્સનાલિટી એ આપણા ઓરિજિનલ બિહેવિયરની સાથે બહુ જ સારી રીતે જોડાયેલી છે. પણ જ્યારે ગેમિંગનું અને એ પણ વ્યસનમાં કન્વર્ટ થાય છે ત્યારે એ વ્યસનનું જે એડિક્શન છે અને એ ગેમમાં એકબીજાને મારવું, એકબીજાને પાડી નાખવા, એકબીજાના ઉપર અને હાર જીત, એટલે હંમેશા 24 કલાક મગજની અંદર એવી રીતે રહે છે કે હું કોને હરાવું અને હું જીતું. એ જે એક આવી જાય છે કે મારે જીતવું જ છે અને એની સામે છે બધા જ એવા કે કોઈ વ્યક્તિ નથી, નિર્જીવ પાત્રો છે જે ગેમની અંદર છે અને તે પણ મોબાઈલની અંદર છે ટેકનોલોજીની સાથે. જેમ આપણે પહેલા કહેવાતું હતું કે જેવો સંગ એવો રંગ, એટલે કે તમે તમારા સરાઉન્ડિંગ આજુબાજુમાં કેવા માણસોની સાથે રહો છો એવી તમારી આપણી પોતાની પર્સનાલિટી ડેવલપ થાય છે. સેમ એવી જ રીતે અત્યારે માણસોની બદલીમાં મોબાઈલ, ટેકનોલોજી, ગેમ એ બધું વ્યસન બની ગયું છે. હવે એ બધાની અંદર જ જો કોઈ ફિલિંગ્સ નથી, એ બધાની સાથે હાર જીતની અંદર સામેવાળું હારે છે એ પણ ફ્રસ્ટ્રેશન આપણે પોતાની જાતે જ વ્યક્ત કરવાનું છે અને આપણે જીતીએ છીએ એ ખુશી પણ આપણે આપણી જાતે જ વ્યક્ત કરવાની છે.
કોઈ દુઃખ શેર કરવા વાળું બી નથી અને કોઈ ખુશી બી શેર કરવા વાળું નથી. તો આ બધાની સીધી જ ઇમ્પેક્ટ આપણા પોતાના બિહેવિયર ઉપર, એટલે કે ઓરિજિનલ પર્સનાલિટીને છુપાવવાની તો કરતા બી એની જાતે નેચરલ વે ઉપર બદલાઈ જાય છે. છુપાવવાનું બી ના કહેવાય કે હિડન બી ના કહેવાય, એ સામાન્ય સહજ માણસનો ધીરે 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 સ્વભાવ બનતો જાય છે. બીજું, એની સાથે જ્યારે જ્યારે એક વખત, બે વખત, ચાર વખત હારે છે ત્યારે એમને જીતવાની એક જે તલપ લાગે છે, એ જીતવાની તલપમાં એનું પોતાનું ગુસ્સો પોતાના કાબુમાં નથી રહેતો. એ ગુસ્સાના લીધે ફેમિલીની સાથે એની અડચણ, વાત વાતમાં ઝઘડી પડવું, શોર્ટ ટેમ્પર, ફેમિલી વાળા બી પૂછે શું થયું છે, કોની સાથે થયું છે, કેમ આટલો ગુસ્સામાં છે, આવા બધા ક્વેશ્ચનો પણ ફેમિલીની પાસે પણ એટલો ટાઈમ નથી કે બાળકની સાથે બેસીને એની સાથે હેલ્ધી ડિસ્કશન કરી શકે. એટલે આ બધાની ઇફેક્ટ એ બાળકના ઓરિજિનલ પર્સનાલિટી ઉપર પડે છે.
જી બિલકુલ. સાથે જ આપણી સાથે ડોક્ટર પાર્થ વૈષ્ણવ પણ જોડાઈ ચુક્યા છે. ડોક્ટર પાર્થ, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. ડોક્ટર પાર્થ, આપનો શું કહેશો કે જે બાળકો પોતાના બાળપણનો આનંદ લેવાને બદલે કે જેઓ પોતાનું ગેમ્સ રમીને આખો દિવસ દરમિયાનનો જે પોતાનો સમયગાળો છે તે ફોનની અંદર કંઈક ને કંઈક એક્ટિવિટી તે લોકો કરતા હોય છે, ગેમિંગ્સ કેટલી ભયાનક હોઈ શકે છે બાળકો માટે?
કોમ્પ્યુટર ગેમ્સ, ઓનલાઈન ગેમ્સ, હવે એને નવું નામ આપણે આપ્યું છે e sports, electronic sports.
G.
Let us first of all accept કે જેમ પહેલા આપણે ગામડામાં ખેતરમાં બાળકો રમતા હતા, ત્યાંથી ગ્રાઉન્ડ ઉપર રમતા થયા, ત્યાંથી આપણે આજકાલ રાતના જોઈએ છે, which is a very healthy trend, કે બાળકો પિકલ બોલ અને બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર રમતા હોય છે. એમ પ્લે એટલે કે રમતનું evolution is a normal thing. રમત ઇવોલ્વ થવાની જ છે અને there is nothing wrong about it. એ થવી પણ જોઈએ, કારણ કે જો આપણે જે રીતે આગળ વધી રહ્યા છીએ એ રીતે ટેકનોલોજી આપણી લાઈફમાં એક પાર્ટ પ્લે કરવાની જ છે. આઈ એમ સમવન કે જે ટેકનોલોજીને એમ્બ્રેસ કરે છે, એટલે હું એમ નથી માનતો કે ટેકનોલોજી માત્ર ખરાબ જ છે. હવે પ્રોબ્લેમ ક્યાં થઈ છે કે જ્યારે પણ સોશિયલ મીડિયા, ગેમ્સ, આ બધું બાળકોને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું હતું, ત્યારે આની શું શું અસરો છે, આ કેવી રીતે બને છે, આ કેટલું લાંબુ ચાલી શકે છે, આ મગજને કેવી રીતે અસર કરે છે, કોઈ પેરેન્ટ્સને, કોઈ બાળકને આના વિશે ઇન્ફોર્મેશન નથી. એટલે આ બહુ જ એક અનટેસ્ટેડ પ્રોડક્ટ માર્કેટમાં મૂકી દીધું હતું અને એ ટેસ્ટ એકચ્યુઅલી લોકો ઉપર ત્યારે જ હતો, માર્કેટમાં આવ્યા પછી જ લોકો ઉપર ટેસ્ટ કર્યો હતો. અને એ ટેસ્ટથી આપણને ધીરે ધીરે ખબર પડી કે જેમ જેમ બાળકો ગેમ્સ રમતા જાય છે, એ લોકો violence, sexual content, illicit language, આ બધી વસ્તુઓને જોતા જાય છે, એમ એમ ખરેખર એનેટોમિકલી એમના મગજના ઘણા બધા ભાગમાં ફેરફાર થાય છે.
એટલે જે રિયલ લાઈફ વર્લ્ડમાં અવેલેબલ નહોતું એ વર્ચ્યુઅલ વર્લ્ડમાં અવેલેબલ છે. એ તો બધા માટે છે. મારા 5000 મિત્રો નથી, પણ ઇન્સ્ટાગ્રામ ઉપર 5000 ફોલોવર છે. એના માટે મને સમજણ હોવી જોઈએ કે બંનેમાં ફરક છે. રિયલ લાઈફમાં ફ્રેન્ડ્સ શું છે અને ફોલોવર્સ શું છે, બંને વસ્તુ જુદી છે. પ્રોબ્લેમ ત્યાં થઈ કે જેમ પિંકલબેને પણ સરસ કીધું, હાર જીત હોય, કોમ્પિટિટિવનેસ હોય અથવા ટીમ પ્લે હોય, એ બધું આપણે એમ સમજવા માંડ્યા કે જીતી રહ્યા છે તો જીતવાનું જ છે, હારવાનું તો શક્ય જ નથી. મરી ગયા છે તો બીજી લાઈફ પોસિબલ જ છે. There is nothing like something is over forever. So problem એક જ થઈ કે બાળકોને કોઈ પણ વસ્તુ નવી હાથમાં આપો તો દરેક વસ્તુને એક મેન્યુઅલ હોય છે, રાઈટ? પણ આપણે ગેજેટ્સ જ્યારે એમના હાથમાં આપીએ ત્યારે આપણે કોઈ મેન્યુઅલ ના આપીએ. ચાર રસ્તા ઉપર ગાડી ચલાવવા માટે લાલ, લીલી, પીળી બત્તી હોય છે, ટ્રાફિક સિગ્નલ હોય છે, ક્યાં રોકાવવું, કેવી રીતે રોકાવવું, કેટલું રોકાવવું. ફોનમાં એ હતું નહીં. અને જ્યારે બાળકો ગેમ્સ રમવા ચઢ્યા અને રોકનાર પેરેન્ટ્સ હતા, જે બાળકોને એમ લાગે કે આ લોકો તો પાછળ પડી ગયા છે, મજા નથી કરવા દેતા, એમને હું ખુશ રહું ગમતું જ નથી, એટલે રૂલ્સ સમજવાની બદલે રિબેલિયન ચાલુ થઈ ગયો કે મમ્મી પપ્પા કહે છે તો હવે નથી જ કરવું, એટલે એકની બદલે હું 3 કલાક ગેમ રમીશ. પછી પિયર પ્રેશર આવે, એટલે પેલો રમે છે, પેલી પણ રમે છે અને તમે મને જ કેમ કહો છો? સો આમાં શું થયું કે કેટલાય ન્યુરોબાયોલોજીકલ, સાયકોલોજીકલ કન્સ્ટ્રક્ટ એવા ભેગા થયા છે અને સોસાયટી એવી થતી ગઈ સામે કે આપણે બાળકોને ખરેખર ગેજેટ આપતી વખતે ક્યારે સમજાવી જ ના શક્યા કે ગેમ રમ એનો વાંધો નથી, માત્ર ગેમ રમ એનો વાંધો છે. સોશિયલ મીડિયા ઉપર પિક્ચર મૂક એનો વાંધો નથી, પણ માત્ર ત્યાંથી જ વેલિડેશન અથવા તો તારી સેલ્ફ એસ્ટીમ વધારવાની કોશિશ કરે એમાં વાંધો છે. સો એક healthy way of using is very important. આજે આપણે એમ જોઈએ છીએ કે માત્ર ગેમ રમતા જે બાળકો છે, because આજની તારીખમાં પણ હેલ્ધી રીતે ગેમ રમતા બાળકોને પણ ઓળખું છું કે જે લોકોને પોતાના ભણવાના સમય ખબર છે, એમના ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનો સમય ખબર છે અને ગેમ રમવાનો પણ સમય ખબર છે, એ બાળકોને પણ ઓળખું છું. અને because એક સાયકિયાટ્રિસ્ટ છું એટલે મારી પાસે કેટલા એવા બાળકો આવે છે કે જે લોકો હવે ગેમ્સને હુકડ થઈ ગયા છે. એડિક્ટેડ શબ્દ હજી હું નહીં વાપરું, officially, technically, textbook wise gaming addiction શબ્દ અલાઉડ નથી. આપણે એમ કહી શકીએ છીએ કે ઓવર યુઝ ઓફ ગેમ્સ કરતા બાળકો, જેના કારણે એમને ઘણી બધી માનસિક તકલીફો, જેમ કે કોન્સન્ટ્રેશન ઓછું થઈ જવું, ચીડિયો સ્વભાવ થઈ જવો, આવેગાત્મક કે ઇમ્પલ્સિવ વર્તન થઈ જવું, ધીરજ ના રહેવી, અધીરો સ્વભાવ થઈ જવો, આ જોવા મળે છે. ગેમ્સ આ કરવા માટે જ બનેલી હતી, કારણ કે બાળકો જેટલા અધીરા અથવા તો જેટલા રેસ્ટલેસ કે ઇમ્પલ્સિવ થશે એટલી એ જ ગેમ એ લોકો વધારે રમવાના છે. ગેમ બનાવનાર લોકો એ કોઈ ગેમને તમારા સારા માટે નહીં, પોતાના ધંધા માટે બનાવી રહ્યા છે. એટલે એમની પ્રોડક્ટ તમે જેટલી વાપરશો એટલો એમનો ધંધો વધવાનો છે. એટલે જ્યારે આપણે કહીએ છીએ કે આ બધી વસ્તુ બનાવી અને યુવાધનને ખરાબ કરી રહ્યા છે, એ તો કોક કંપની ધંધો કરી રહી છે. ફેક્ટરીમાં બની તો સિગરેટ, બીડી, ગુટખા પણ રહ્યા છે અને ક્યાંક કોક ફેક્ટરીમાં કોક ઇલિસિટ ડ્રગ્સ પણ બની રહ્યા છે. કેટલા, ક્યારે, કેવી રીતે વાપરવા કે ના વાપરવા એ આપણે જો શીખવાડીએ તો પ્રોબ્લેમ્સ ઓછા થાય. અત્યારે તમે મને પૂછો તો પ્રોબ્લેમ્સ એ છે કે બાળકોની ઉદ્ધતાઈ વધતી જાય છે, સામા વધારે થાય છે, રિબેલિયસ અને ઓબ્સ્ટિનેટ થતા જાય છે.
એટલે કે જિદ્દી વધારે પડતા થતા જાય છે. એમનું ભણતરમાં ધ્યાન બહુ જ ઓછું થઈ ગયું છે. અટેન્શન સ્પેન હવે રીલના ટાઈમ જેટલો જ રહી ગયો છે, એટલે 7થી 10 સેકન્ડ. એટલાકમાં તો બાળક કંટાળી ગયો, ઊભો થઈ જાય કે બસ બસ બસ, આથી વધારે મારે નથી કરવું.
જી બિલકુલ.
ક્રિએટિવિટી ઓછી થતી જાય છે. આર્ટમાં, ક્રાફ્ટમાં, ગેમિંગમાં, એમનો ફિઝિકલ ગેમિંગમાં ટાઈમ ઓછો થતો જાય છે. આને કારણે આંખોની, મગજની, શરીરની ઓબેસિટી, વજન વધતું જાય, કારણ કે હવે સ્થૂળ અવસ્થામાં બેઠા બેઠા ગેમ રમી રહ્યા છે, એટલે વજન લોકોના, બાળકોના, obesity is a very big crisis right now. So these are the problems જે આપણી સોસાયટીમાં ગેમિંગને બરોબર રીતે ન વાપરવાને કારણે જોઈ રહ્યા છીએ.
તો ડોક્ટર પાર્થ, આ બધું તો તેના પરથી સાબિત થાય છે કે આ બધું બધા જ જે ફેક્ટર્સ છે તેની પાછળ ક્યાંક ને ક્યાંક ફેમિલી, પોતાના મા બાપ જ જવાબદાર હોય છે, કારણ કે માતા પિતા જ તેમને પૂરતો સમય નથી આપી શકતા ત્યારે જ બાળકો જે છે તેમને ફોનનું, ગેમ્સનું વળગણ લાગતું હોય છે. આપનું શું માનવું છે?
અગેન, તમે સમાજને એક જ દ્રષ્ટિકોણથી ના જોઈ શકો. આજે ઘરમાં જો એક કે બે બાળકો હોય તો એને પૂરું પાડવા માટે એક જ વ્યક્તિ ઘરમાં કામ કરે શક્ય નથી, because we live in a very costly world. મા બાપ બંને, મેડમ પણ અહીંયા કામ કરી રહ્યા છે, તમે પણ કામ કરી રહ્યા છો, એટલે તમે પણ કાલે પોતપોતાના બાળક માટે હાજર જેટલું એ ઈચ્છે છે એટલા. સો ટુ સે that મા બાપ પાસે સમય નથી, એ તો સમાજની મર્યાદાને કારણે નથી, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે જ્યારે આ ગેજેટ્સ આવ્યા ત્યારે આ જનરેશન, જે પેરેન્ટ્સની જનરેશન છે, એમને તો ટેકનોલોજી ઇન્ફોર્મેશન ત્યારે પણ નથી, આજે પણ નથી. કારણ કે આજની તારીખમાં મારી પાસે કેટલા એવા બધા પેરેન્ટ્સ આવે છે જેમના બાળકો લોકડાઉનથી ગેમિંગમાં ફસાયેલા હતા, એને ખબર પડી રહી છે કે આ તો કમ્પ્યુટરમાં કંઈ બીજું કરી નથી રહ્યું કે કરી નથી રહી, આ તો ગેમ, સોશિયલ મીડિયાને પોર્ન ચાલી રહ્યું છે. સો ટેકનોલોજી વિશેનું એજ્યુકેશન, કેટલી ગેમ રમવી, કેટલી ના રમવી, એના વિશે ઇન્ફોર્મેશન તો પેરેન્ટ્સ પાસે હતી પણ નહીં. અને જ્યારે એમને એમ અમુક બાળક કહી દેતા હતા અપફ્રન્ટ કે બધા રમે છે, જુઓ અમે તો આના માટે ભેગા થયા, તો માની પણ જતા હતા. સો આમાં કેટલી બધી વસ્તુઓ જવાબદાર છે. હા, મા બાપ પાસે જેટલો ક્વોલિટી ટાઈમ હોય એ જો પોતાના બાળકો સાથે વિતાવે તો બાળકોની માનસિકતા પર 100% અસર પોઝિટિવ પડવાની. પણ આના માટે એ મા બાપની પણ મેન્ટલ હેલ્થ સારી હોય જોવું જરૂરી છે, કારણ કે કેટલા એવા કેસીસ આવે જેમાં બાળકોને બિહેવિયર પ્રોબ્લેમ હોય, એડીએચડી એટલે કે અટેન્શન ડેફિસિટ હાઇપર એક્ટિવિટી હોય, નાની ઉંમરે વ્યસને વળગી ગયેલા હોય, ઉદ્ધત કે ડિપ્રેશન કે એન્ઝાયટીથી પીડાતા હોય. એમના મા બાપ સાથે વાત કરીએ તો ખબર પડે કે બંને અથવા બંનેમાંથી એક પણ ડિપ્રેશન, એન્ઝાયટી, અનિદ્રા અથવા અલગ અલગ પ્રકારની અથવા એમની વચ્ચેના પારિવારિક ઝઘડાઓથી પીડાતું હોય છે. સો માત્ર મા બાપ જવાબદાર છે is a simple statement. આની ડેપ્થમાં જાવ તો ખબર પડે કે મા બાપ પણ પોતે પીડાઈ રહ્યા છે. આ સાથે જેટલો ક્વોલિટી સમય છે એ તો એમણે કાઢવો જ પડે. જો એમાં એમને એમ લાગે કે આ મારો મી ટાઈમ છે, બાળક સાથે નહીં કાઢું, ભાઈબંધ સાથે ફરવા જતો રહીશ, મારી ફ્રેન્ડ સાથે કિટી પાર્ટીમાં જતી રહીશ, તો that is not logical. A justification નથી, એ રેશનલાઇઝેશનથી સમાજ ના ચાલે.
પણ માત્ર આરોપથી પણ સમાજ ના ચાલે. સો that is important કે સપોઝ ઘણી બધી સ્કૂલ્સમાં જોઉં છું તો મારા અમુક પેરેન્ટ સાથેના પણ ડિસ્કશન થાય છે, જેમાં પેરેન્ટ્સને અત્યારના સમાજ અને બાળકોની માનસિકતા સાથે આપણે પ્રાઇમ કરીએ છીએ કે આટલું તો એક્સપેક્ટ કરો જ. 15 વર્ષે બાળક જો પોતાના અપોઝિટ જેન્ડરના વ્યક્તિ સાથે વાત કરે છે તો તારાથી વાત ના કરાય તો ચરિત્રહીન કેવું ના કહી શકો. So sensitization towards gender, towards sexuality, towards gaming, online behavior, virtual world, આ બધું જ પેરેન્ટ સાથે પણ કરવું જોઈએ, બાળક સાથે પણ કરવું જોઈએ, તો જવાબદારી કોઈની નહીં થાય અને બાળકો કદાચ હેલ્ધી સમાજ તરફ જશે.
જી, ડોક્ટર પિંકલ, આપની પાસેથી જાણવા માંગીશ કે ખાસ કરીને વાત કરવામાં આવે ઓનલાઈન સ્ટડી પછી જ, એટલે કે કોવિડ પછી જ બાળકોનું જે ફોન, ઇન્ટરનેટ અને ગેમિંગ પ્રત્યેનું જે આકર્ષણ વધ્યું છે તેવું આપને લાગી રહ્યું છે, આ સર્વેની અંદર જણાઈ રહ્યું છે. આને લઈને આપનું શું કહેવું છે?
કોવિડ પછીનું રીઝન એ છે કે કોવિડની અંદર કશું જ કરવા માટે હતું નહીં. એ વખતે ભણતરને ઓનલાઈન કરવામાં આવ્યું, કારણ કે પહેલા બાળક સ્કૂલમાં જતું હતું એટલે 4થી 5 કલાક તો એ સ્કૂલમાં જ હોય, બાકીના 2-3 કલાક એના આવવા જવાના, રિસેસના, ફ્રેન્ડ સાથે તૈયાર થવામાં, એટલે 24 કલાકમાંથી 7-8 કલાક એના સ્કૂલમાં જતા રહેતા હતા, 7-8 કલાક એના સુવામાં જતા રહેતા હતા, બીજા 2-3 કલાક એના ટ્યુશન, એના ફ્રેન્ડ, એની એક્ટિવિટી બીજામાં, એટલે માંડ 2થી 3 કલાક બાળકની પાસે ગેજેટ રહેતું હતું. બીજું, ઓનલાઈન એજ્યુકેશન નહોતું એટલે બાળકની પાસે એનો પર્સનલ ફોનની ફ્રિકવન્સી બી બહુ ઓછી રહેતી હતી, પેરેન્ટ્સના ફોન હોય એમાંથી. પણ કોવિડના સમય પછીથી બાળકને પર્સનલ ઇન્ડિવિજ્યુઅલ ભણવાનું કમ્પલસરી એના માટે થઈને બાળકને ફોન આપવો પડ્યો અને બાળકને ટેકનોલોજી સાથે, બાળક આજનું બાળક જન્મે છે ને એ દિવસથી એ ટેકનોલોજી સાથે ફેમિલિયર છે. કદાચ મને અથવા તો મારી ઉંમરના કોઈ પણ વ્યક્તિને ફોનમાં કંઈક તકલીફ થશે ને તો એ 5 વર્ષનું બાળક સોલ્વ કરી આપશે, એને શીખવા નહીં જવું પડે. નવા અપડેટ આવશે તો એને શીખવા નહીં જવું પડે. એવી રીતે આજની જે જનરેશન છે એ ટેકનોલોજીથી તો ફેમિલિયર હતી જ, પણ એમની પાસે સ્પેસ નહોતી, એમની પાસે પ્રાઇવસી નહોતી કે એમની પાસે એમનો પોતાનો મોબાઈલ ડેટા હોય અને પોતાનો પર્સનલ ફોન હોય, લોક હોય કે જ્યાં એ શું કરી શકે છે એ ફેમિલી સુધી પહોંચતું જ નહોતું. કોવિડની અંદર આ બધી એમને ફ્રીડમ મળી, સ્પેસ મળી, તો એના લીધે આ બધું વધ્યું છે. હવે વધ્યું છે તો એની સાથે કશેક ને કશેક દરેક વસ્તુની સિક્કાની બે બાજુ હોય છે, ફાયદા પણ છે તો ગેરફાયદા પણ છે.
જી
તો ટેકનોલોજીમાં કોવિડના સમયની અંદર બાળકનું એજ્યુકેશન થયું, લોકોની સાથે કનેક્ટ રહ્યા, કંઈક ને કંઈક વાત કરીને રીલ્સ વધ્યા, તો એની આ સાઈડ ઇફેક્ટ પણ આવી કે બાળક ગેમ વધારે રમતું થયું અને એ ગેમ જેમ જેમ વધારે રમતું થયું તેમ તેમ બાળક વધુ ને વધુ ગેમની અંદર એડિક્શનમાં આવતું ગયું. એટલે આ બધું પણ અગત્યનું છે.
જે ડોક્ટર પાર્થ, આપની પાસેથી જાણવા માંગીશ કે જે ઓનલાઈન ફોન, ઇન્ટરનેટ અથવા તો જે આ ગેમિંગનું જે તેમને બાળકોને વ્યસન લાગે છે, તેના સિવાય પણ અમુક કારણો હોય છે કે જેના લીધેથી બાળકોમાં ખૂબ જ જલ્દીથી પરિવર્તન આવતું હોય છે, તેમના વર્તનમાં ચીડિયાપણો સ્વભાવ તેમનો થતો હોય છે. આની પાછળના કારણો કયા હોઈ શકે છે, આપનું શું લાગે છે?
એડોલેસન્ટ અને ટીનેજ બ્રેન એ કુદરતની બનાવેલી સૌથી અજાયબી વસ્તુ છે. જ્યારે બાળક પોતાની કિશોરાવસ્થા, એડોલેસન્સથી મુગ્ધાવસ્થા એટલે કે ટીનેજમાં આવે છે, ત્યારે એના બોડી, એના બ્રેનમાં બહુ જ અદમ્ય ચેન્જીસ થાય છે. હવે એ એવો આખો કેઓસ કે એવો આખો સ્ટોર્મ છે બ્રેનમાં કે જેના કારણે એના વર્તનમાં પ્રોબ્લેમ્સ થઈ શકે છે. હું પેરેન્ટ્સને એમ સમજાવતો હોઉં છું કે 12, 13, 14 વર્ષના બાળકો પાસે ઇન્ફોર્મેશન બધી જ વસ્તુની છે, પણ અન્ડરસ્ટેન્ડિંગ બહુ ઓછી વસ્તુની છે. મતલબ જાણકારી એમની પાસે બધી જ છે, પણ સમજ ઓછી છે. આ બાળકોમાં નિર્ણય લેવાની ઉતાવળ બહુ હોય છે, પણ નિર્ણય લીધા પછી જે આવતા કોન્સિક્વન્સીસ એટલે સંજોગો છે, અને કેટલા બધા હોઈ શકે છે.
જી
જેમ કે આજે કોઈ પણ એક બાળક એમ વિચારે કે હું તો ફલાણી જગ્યાએ જઈને ડ્રગ્સ લઈને આવું અને ફૂંકીશ અને એન્જોય કરીશ, આ એક કોન્સિક્વન્સીસ થયા. બીજો કોન્સિક્વન્સીસ કેવા થયા કે ડ્રગ લેવા જઈશ તો મને પોલીસ પકડી શકે છે, ડ્રગ લેવા જઈશ તો પેલો મને પેડલર બ્લેકમેલ કરી શકે છે, ડ્રગ લેવા જઈશ તો મને એનું વ્યસન થઈ શકે છે, ડ્રગ લેવા જઈશ તો મારા ભણતર પર અસર થઈ શકે છે, ડ્રગ લેવા જઈશ તો સામાજિક રીતે મારા પરિવારને પ્રોબ્લેમ્સ થઈ શકે. આને કહેવાય પોસિબલ કોન્સિક્વન્સીસ. એક ટીનેજર માત્ર એક જ કોન્સિક્વન્સ જે એને લાગે છે કે થવાનું છે, માત્ર એના ઉપર જ ફોકસ કરી શકે. એનું કારણ એ છે કે એમનું મગજ એવું છે, એ લોકો અલગ અલગ પ્રકારના પોસિબલ કોન્સિક્વન્સીસનું કેલ્ક્યુલેશન નથી કરી શકતા, કારણ કે એમની રિસ્ક ટેકિંગ ટેન્ડન્સી હાઈ હોય છે, એમની ઇમ્પલ્સિવિટી બહુ હાઈ હોય છે, because એમનું મગજ આ સ્ટેજમાં ડેવલપ જ એ રીતે થયું છે. બ્રેનમાં રિસ્ક લેવાના, એન્જોય કરવાના, પ્લેઝરના આ બધા જે સેન્ટર્સ હોય છે ને, એ 12, 13, 14 વર્ષે બને. ડિસિઝન લેવાના, વસ્તુ સમજી શકવાના, તર્ક શક્તિના આ 18, 19 થી 26 વર્ષમાં બને. તો now you understand કે ટીનેજર એટલે રિસ્ક ટેકિંગ, રિબેલિયસ, ખોટું લગાડતા, સામું બોલતા કેમ હોય છે? It is a biology of their brain. આની અંદર પેરેન્ટિંગ ખરાબ છે એવું નથી હોતું. સાયકિયાટ્રિસ્ટ હોવા છતાં આજે પબ્લિકમાં કહું છું, મારા પણ બાળકો ટીનેજર થશે ત્યારે ઇરિટેબલ થઈ શકે છે, આવેગાત્મક થઈ શકે છે, because એક ટીનેજ બ્રેન એવું હોય છે કે જેની અંદર આ રીતની એમને અલગ અલગ પ્રકારની તકલીફો થવાની જ છે. એ પીરિયડમાં એમને કમ્પેનિયનની જરૂરત છે, એમને કોઈ એડવાઇઝરની જરૂરત નથી. એડવાઇઝર અથવા પાર્ટનર માણસને સતત એની ભૂલમાં ચેન્જ કરવા જાય, કમ્પેનિયન માણસને એની ભૂલમાં રહી અને માત્ર ધરપત આપે કે ચિંતા ના કરે, ખાડામાં પડીશ તો હું સાથે જ છું, જો સક્સેસફુલ થઈશ તો હું સાથે જ છું, ભૂલ કરીશ તો હું સાથે જ છું, સારું કરીશ તો હું સાથે જ છું. ભૂલ કરી તો કેમ કરી, ખાડામાં પડ્યા તો કેમ પડ્યા, તમારી ઉંમરે અમે આવું કરતા નતા, આ જમાનો જતો રહ્યો છે. તો જો કમ્પેનિયન થશો તો બાળકની ઇરિટેબિલિટી ઘણી ઓછી થશે. નાની ઉંમરે રિલેશનશિપમાં બાળકો પડી રહ્યા છે, નાની ઉંમરે બાળકો સેક્સ્યુઅલ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થઈ રહ્યા છે.
જી
આ બધી વસ્તુને દબાવવા જશો તો વધશે, સમજાવશો તો જ ઓછી થશે. તો ઇરિટેબિલિટી હાઈ છે.
સોશિયલ મીડિયા, ગેમિંગ, સમાજ, વર્ચ્યુઅલ વર્લ્ડ, આ બધી જ વસ્તુ એમના આવેગાત્મકતાને, એમની ઇરિટેબિલિટીને વધારે છે. પણ આમાંથી કોઈ વસ્તુ જવાની નથી. આ તો માત્ર ને માત્ર એઆઈ ના આવ્યા પછી જિંદગીનો વધારે ભાગ બનશે. હજી જનરેટિવ એઆઈ તો આવવા દો. તમે ગૂગલથી કંટાળ્યા હતા ને, જનરેટિવ એઆઈ આવશે તો ખબર પડશે કે ગૂગલ તો માત્ર એક વેબસાઇટ હતી. જનરેટિવ એઆઈ ના એપ્લિકેશન તો ઘરમાં રહેતા પરિવારના મેમ્બર જેવા થતા જશે, જેમનું કયું લોકો વધારે માનતા હશે. સો આની સાથે માત્ર અડેપ્ટ થવાનું છે અને ધક્કો મારી અને આપણે સ્ટોન એજમાં પાછા કે ચાલો પથ્થરથી આપણે પાછી આગ ઊભી કરીએ ત્યાં જવાનું નથી. So think forward, look forward અને how to make it a safer place in the world, માત્ર એ જ જોઈએ આપણે.
પિંકલ, આપના પાસેથી જાણવા માંગીશું કે ક્યાંક ને ક્યાંક માતા પિતા જે છે તે પોતાના સ્વાર્થ માટે જ ઘણી વખત તેવું બનતું હોય છે કે પોતાના સ્વાર્થ માટે જ તેઓ બાળકોને મોબાઈલ પકડાવી દેતા હોય છે. નાનું બાળક હોય છે તેને દરેક એક્ટિવિટી પાછળ તેનો મોબાઈલ છે તે ખૂબ જ મોટો ભાગ ભજવતો હોય છે. જમવામાં, હોમવર્ક કરવામાં કે પછી અધર એક્ટિવિટીઝની અંદર તેઓ નાનપણથી જ મા બાપ જ ઘણી વખત ઘણા ઘરોની અંદર, ઘણા પરિવારોની અંદર જોવા મળતું હોય છે કે મોબાઈલ દ્વારા જ બાળકનું દરેક કાર્ય થતું હોય છે. આની પાછળ આપનું શું કહેવું છે?
આમાં હું મા બાપનું માત્ર સ્વાર્થ નથી ગણતી. ઘણી વખત એવું હોય છે કે મા બાપની અંદર પણ એટલી અવેરનેસ નથી હોતી, મા બાપ પણ એટલા બધા બિઝી હોય છે, મા બાપની પાસે બી મલ્ટી વર્ક હોય છે. પહેલાના સમયમાં એવું હતું કે ઘરમાં વડીલો રહેતા હતા, જે વડીલોની અંદર ધીરજથી જે કામ લેવાનું છે એ કામ વડીલો કરી લેતા હતા. એટલે કે બાળકને જમાડવું હોય, બાળકની સાથે ચર્ચા કરવી હોય, બાળક ગુસ્સામાં હોય, બાળકને હોમવર્ક કરાવવાનું હોય, તો આ બધું એક ધીરજ માંગી લે એવું કામ છે અને આ ધીરજ વડીલો પાસે હંમેશા રહેતી હતી. એટલે કે જયારે બાળક જમાડવાનું હોય ને ત્યારે વડીલ એમ કહી દે, બા દાદા હોય, દાદી હોય છે, કે લાવ હું એને કરાવી દઉં છું. એટલે અડધો કલાક કલાક એ માતા પિતાનો બચી જતો હતો. એને ભણવાનું હોય, હોમવર્ક કરાવવાનું હોય, વંચાવવાનું હોય, રીડિંગ કરાવવાનું હોય, ત્યારે બી બા દાદા તું હું એની બાજુમાં, તું તારું કામ કર, હું કરી લઉં છું. આવી રીતે દિવસના 4થી 5 કલાક માતા પિતાના બાળકની પાસેના સમય બચી જતા હતા. એટલે એને અને નહોતું આવતું. અત્યારના ફેમિલી રહ્યા નથી. મા બાપની પાસે એમના મલ્ટી વર્ક અને કમ્પલસરી કામના પ્રેશરના લીધે એમને એમના પોતાના માટે બી એટલો સમય નથી મળતો. એક સાથે ચાર કામ કરતા હોય છે, તો 4 કલાક બાળકને ધીરજથી 24 કલાકમાં આપવા એ આજના બાળકની જરૂરિયાત છે, જ્યારે મા બાપની પાસે સમય નથી. એટલે એ સમય એ લોકો એમ કે ચલ તું અત્યારે તું જમી લે, સાથે તું આ ગેમ જોઈ લે, ચલ અત્યારે તારે આ કરવાનું છે, તું હોમવર્ક ફટાફટ પતાવી દે તો હું તને આ ગેમ રમવા દઈશ. આ એક જાતની લાલચ આપીને બાળકની સાથે કામ કરાવે છે અને આ લાલચ ક્યારે વધતી જાય છે બાળકની અંદર અને એની બાળકમાં સાઈડ ઇફેક્ટો આવી જાય છે, ત્યાં સુધી માતા પિતાને ખ્યાલ જ નથી આવતો કે અજાણતા જ અમે એને એવો ધક્કો મારી રહ્યા હતા કે જે ખરેખર આગળ જતા અમને જ તકલીફ આપશે.
જી બિલકુલ.
એટલે આ સ્વાર્થ કરતા ઘણી બધી વખત કેવું હોય છે કે સંજોગોની રિક્વાયરમેન્ટ હોય છે, ઘણી વખત મલ્ટીવર્કના લીધે પરિસ્થિતિ હોય છે. જેમાં મેં ડોક્ટર પાર્થે કીધું કે ઘણી બધી વખત માતા પિતાની પણ મેન્ટલ હેલ્થ ઓકે નથી હોતી. એ લોકો પણ એટલા બધા કામના pressure, financially pressure, emotional pressure, એટલા બધા બીજા બધા ડિસ્ટર્બન્સ કેરી કરતા હોય છે કે એમના શોલ્ડર ઉપર એટલો બધો બોજ હોય છે કે એમની સ્માઇલ પણ ઓરિજિનલ નથી હોતી. વાત વાતમાં ચીડચીડિયાપણું, ગુસ્સાપણું, આ બધું માતા પિતાની અંદર પણ એટલું જ ભરેલું હોય છે. એટલે સ્વાર્થ કદાચ શબ્દ કરતા આપણે એવું કહી શકાય કે જેટલી બાળકને જરૂરિયાત છે એટલી જ રિલેક્સ થવાની માતા પિતાને પણ જરૂરિયાત થઈ ગઈ છે. તો બેલેન્સ બહુ જરૂરી છે અને જ્યારે બેલેન્સ નથી થતું ત્યારે એ હંમેશા એડિક્શન એટલે કે વ્યસન તરફ વળે છે. જે પણ વસ્તુ બેલેન્સ થાય છે ને એ હંમેશા વ્યસન તરફ નથી વળતું. એટલે બાળકને ગેમમાં માત્ર બાળકનો જ વાંક નથી અને માત્ર માતા પિતાનો જ વાંક નથી, બહુ જ બધા પરિબળો ભેગા થઈ અને આ વ્યસન તરફ અત્યારનો સમાજ ધકેલાઈ રહ્યું છે. અને અત્યારનું જે બાળક છે એ કોવિડ પછીથી જે ટેકનોલોજીના રવાડે ચડી ગયું છે, એવું શબ્દ બહુ જ વપરાય છે, પણ ટેકનોલોજી વગરની દુનિયા પણ નથી આજની.
જી જી
પણ એનો ક્યાં ઉપયોગ કરવો એ બેલેન્સ નથી, તકલીફ ત્યાં ઊભી થાય છે.
જી બિલકુલ.
પણ જો આ વસ્તુને બેલેન્સ કરીને ઉપયોગ કરવામાં આવે તો આ જ વસ્તુથી કેટલા બધા બાળકો પોતાનો ગ્રોથ પણ કર્યો છે.
જી ડોક્ટર પિંકલ, ડોક્ટર પાર્થ, આપણે આજે જે લખનઉ યુનિવર્સિટીના એક સેશનની અંદર આપણે જે ચર્ચા, નિષ્ણાંતોનું કહેવું હતું કે બાળકોમાં ગેમિંગ્સનું વ્યસન થયું છે, કારણ કે તેમના ગેમિંગ્સના વ્યસનના લીધે થઈને તેમનામાં વર્તન પરિવર્તન આવ્યું છે, તેને લઈને આજે આપણે ચર્ચા કરી. ચર્ચામાં આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હાલ બસ આટલું. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.